જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. તો આપણે ઘણા દિવસો પછી આવી ગયા છીએ એક ફરી નવા વ્લોગ સાથે. તો આપણે આજે જવાનું છે મઢડા. તો આપણે તમને મળીએ મઢડા જઈને. ફાઇનલી મિત્રો, આપણે કમળ તોડી લીધા છે. હવે મંદિરે પહોંચવામાં થોડીક જ વાર છે. આગળ જઈએ મંદિરે. તો બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે મઢડા ધામ પહોંચી ગયા છીએ. અહીંયા બતક ને એવું છે. હવે જઈ દર્શન બર્શન કરીને પછી તમને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે તમને પણ દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છીએ અને હવે આપણે જવાની તૈયારીમાં છીએ. આ છે આજનો માહોલ મઢડાનો. તો હવે મળીએ તમને.